અલ્યા છોકરા, આપણે ગોમમાં ધોળીને આવે, તું આ ચોકન લઈને આવ્યો બુડા?
હા એ બાપા, આ કાતલપુરમાં લઈને આવ્યો હું તો તમને.
હા, હા, આવું કેવું આવ્યું કાતલપુર?
આગળ ગોવામાં તમે હેડો ને ખાલી.
ના હોય તે પણ આપણે બગાવ ખાવું.
તાન લે બાપા, બગાવ નહીં ખાઈએ આપણે, ભીખ માંગી,
હા, અરે એવા રે કદા આપણે ભિખારી જેવા લાગીએ છીએ, તને તને ફરીએ બાપ બેટો ભિખારી બનવાનો.
ભીખ માંગીએ આપણે ઈ કર. પણ હું કહું ખબર, આપણે લુગડો ફાડીને જઈએ.
હા હા, પણ બીજો ચાય પહેરશું, એક જો લાયા એમાં
એ તો પણ રાજા રાજા ફાન નાખવાનો.
એવું કરવું.
તાન
હવે ફાન નાખ તું, તારું ફાન નાખ પેલું.
મારું પણ નાખું.
ઓહો, હા બરાબર, આ ખુદો ફાન નાખ.
બસ બસ, હવે કેવું દેખાય?
હવે મસ્ત લાગે, પણ હું કરે?
આપડે એક જૂનું પડ્યું હોય ને એનું ફાન નાખીએ, આમ પછી એનું તમે પહેરજો ફાડી
હા, અરે હો, આ તો નવું બુડા, પૈસા જ નહીં ને એક તો ચોય લાવ. એમ કરે એનું લાય, હું પેટ દઉં જૂનું.
અત્યારે લે હો.
હો હો, ફાન નાખીએ આપણે એના હેઠું. ચોકન હંતાડી નાખી.
આ હ્યુ ચોય આખું નહીં, એર્યું એર્યું એર્યું
હા, સારું, આપણે ધોતિયા બુતિયા લઈને આવ્યા હતા ને, ખબર પડી જત.
આ જૂનું જ છે.
ફાન નાખીએ પણ હું આને પહેરી. હા, આ ફાટેલું જ છે અમે ને.
હવ
આ શર્ટ તો ચાલે, એ તો કે મારા કાકુ હે ને મળ્યું તું લઈ લીધું.
કોકનું આખો કે આલી પહેરવા
પણ તું મસ્ત લાગે છોકરા, જો ભિખારી જેવો જ લાગી તું.
જબર જબર ચેવું ફાડી નાખ્યું મેં.
અને આ થેલો લઈને ના જવાય, હંતા દે ઉપર.
એ તો ચોક હંતા દેવ તમે પહેર દે ને
હા હા, પેલા હંતા દે પર. છોકરા જેવું લાગે જો હવે.
જબ્બર લાગે કાકા. હવે ભિખારી જેવા લાગ્યા તમે.
આ મને તો એક વાસી દેખાતું નહીં લ્યા.
એ તો બાડીઓ ભિખારી કહેવાનો.
અરે હા, એ વાત સાચી. હે હા, બરોબર.
આ મેં કેવું ફાડ નાખ્યું બધું.
આ થેલો ચોક મેલ દે પો.
એ તો આપણે આગળ ચોક હંતા જઈએ પછી પહાડ લઈ જવું.
હા, એ વાત સાચી. અમે હોય ને કોકનું ચોર લાવીએ, લઈ લેવું એ તો થેલો.
હંતા જવું હોય
હો હો ભાઈ, હંતા દે ચોક. પાવ યાદ રાખજે, ચોક બીજો લઈને જતો રે. આપણે ચોરી કરવા નીકળે.
પણ તેલામાં શું હતા આપડે હવે ચોક ની દાગીના ભરે હાન પૈસા હા આપડે કાફો પડ્યો એકલો.
અરે એ તો કાભો જ છે ને નવરો મય, પણ હાલ તો કાભો પહેરવાનો વખો હપડા.
આ જોઈએ આવું કરવું પડે અત્યારે.
હોવે, જો મસ્ત નહીં લાગતો ને, જો કેવું ગોઠવી મેં.
મને મને કેવું લાગે
ચાલ તો તું હજુ ફાન નાખવાનું તો તારે તો.
ઓ બાપા ભાઈ પ્યારે એવું રાખવું પડે.
હા, ચાલશે યાર ને, એ તો બધું મને તો મસ્ત લાગે, ભિખારી જ લાગે. હું તો કોઈ ખબર નહીં પડે.
ઓલે હવે જલ્દી તાન હવે ગોમ આબા જેવું નજીક હવે જ ઘર દેખવાનો હે ને.
હો, આ રે ઘર દેખાય છોકરા, જો કોક નો આ ધોરણ પાવન જોજે, આમ કોઈ હોય ને કે ધોરણ તૂટી જાઉં. પેલા ગામમાં આમ હોય ધોરણ તૂટી જાઉં.
પણ ઈ તો ઈયોન જોડે જઈને જ આપણે માંગવાની, આપણે ચો ચોરી કરવી છે?
હા, એ વાત સાચી.
તાન તાન
હું માગવાનું માગે તો કોઈ આલશે નહીં આપણને.
તા હું કરવાનું?
કરવાનું ખબર? તું માગજે ને હું પકડ, ઘરમાં પડ્યું હોય, બાજુ પડ્યું હોય ને તો લઈ લઈએ વળી.
એ બાપા તમે હારી આઈડિયા વાપરો તાન.
હા.
અને આ ધજા આવી જાય લાગે ગોમ આવી ગયું.
અરે આમાં તો દેખાતું નહીં બધા, એક વાર બંધ કરીને તે
એ તો બંધ રાખવી પડે અત્યારે તન.
હવે પાવ છેતરી જાય ને આપણે કોક આપણે છેતરી જાય.
હોવે. આમ બાપા માખીઓમાં વાત કરશું.
હા એ તો આપણને બધું મળી રહે, આ બધું આપણને આઈડિયા શું પણ એવું નહીં આવડે કોઈ.
હા એ તો ચો આગળ જઈને મળી રહે નહીં.
હવે બધું મળી રહે તું.
ભલે આવો જલ્દી હવે તાન.
આ તો નવું ગામ તે ચેવી હોશિયારી વાપરી હતી આપણા ગામમાં બધા છેતરે, આ તો નવું ગામ.
આપણા ગામમાં તો બાચી જ નહીં મેલી.
અરે આ છોકરા,
લે બાપા મળી મળી
હા તો હું નતો કહેતો આપણને બધું મળી રહે.
આટલું જ બહુ થઈ ગયું આપડે.
હવે એ તો તાર માગવાનું હું પકડાઈ લઈએ. આ બધા હા ગામવાળાને તો ખબર જ પડતી ને આપણા ગામમાં ચેવા છેતરાઈ ગયા ને બધા.
હા બાપા ઘર આવ્યું હોય જવું નહીં આપડે.
અરે પાછળ ના જવાય, શેડે થઈને જવું પડે, ખબર પડી જાય એને.
આગળ શેડું હશે હેડો ને. આવો જલ્દી
ઓહો અને હા બોલ્યા કરતા ભીખ જ માગવા હું લઈ લઈએ તો બરોબર.
હંતા જ પાકો ખારું લેજો.
અરે ઘરે રે એવું.
હા આ શેડું રહ્યું
અરે હા ઓય ઓય આ તો કોઈ નહીં જો,
બાપા, કોઈ દેખાતું જ નહીં આટલામાં તો હો.
મને તો દેખાતું નહીં પણ
તમે તો અમે બાદિયા થયા હો,
એ બાધા કરે કોઈ. એટલે મને તો કોઈ દેખાતું જ નહીં એક વર્ષે બધા.
પણ આટલામાં કોઈ પડ્યું નહીં, કોઈ ઘરે દેખાતું નહીં.
અરે પણ અરે કોઈ દેખાતું જ નહીં, આપણે બે જ છીએ વાંધો. જે પડ્યું લઈ જ ને બોલ્યા વગર જે આ થયું.
એટલે બાપા ત્યાં ફોન મળ્યો બાપા.
અરે હું મળ્યું પણ મેલ્યા કે મેલ્યા મેલે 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 ઉભો રે, કોઈ હોત નહીં.
નહીં લેડો આપણે હેડો.
અરે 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 છોકરા કોઈ તો કોઈ જ દેખાતું. અરે હોય તો હક.
એટલે પેલા રે પણ
અરે છોકરા આ મશીન લઈ લેવું આપણે.
એટલે બાપા મશીન ના ઉપાડે કે આપણે ચેવડું પાડે આવે.
હવે તો મને ખબર ના હોય, આ તો પણ કહેતો તો ભાઈ લેવું લઈ લઈએ આમ તો.
એય,
અરે હા તારી.
આ તો અહીં આયા લ્યા.
બાપા લ્યો તમે લઈને જાઓ, પેલું ઘર દેખાય લેતા આવો કોક હાલ.
અરે આ
અરે તો અહીં આયા તમે?
અમે ઓ માકા ગોમી આયા નમન તો કોઈ અમાર પાસે નહીં, લુગડાય પહેરવા નહીં ગયો, લુગડાય તૂટી ગયો. તો બાજુના ગામમાં આયા ને લુગડાય પહેરવા નહીં, કોઈ ખાવા નહીં, કોઈ હોય તારો કહીએ તમારા પાન.
માર જોડે આ પ્યાહ પ્યાહ લઈ જવી.
તો ભેંસ તો લઈ જઈને અમે શું કરીએ? એકન લઈ જઈને તો બીજું કોઈક આલો કે કોઈ હોય તો
બીજું તો હું હાલ લે કયો, એ તો કોઈ હોય હું લઈને બેઠો હોય.
તો પેહો બેહો ખાસી રાખો. આ તો ફાહન કોક હશે આલો થોડા પૈસા પૈસા તો આલો.
હાલ ના હોય એ તો ઘેર જવું પડે. આ બધા ઘર નહીં કણ ફરો હાલ છે કોક ખાવા પીવાનું.
પૈસા તો આલે, તમે તો આલો પેલા.
તમે હાલ લે રહ્યો એ તો ઘરે જશે કાલે કોઈ અમે ગુજામ લઈને ના બેસી રહ્યા હોય.
હા તો તમે ઘરે જઈને આલો, પણ આલો.
હા હેડો. અને પેલા ડોહો તો જ્યાં તા ડોહો પેલો
ડોહો એ તો તો પેલા ઘરે ગયા.
ઈ જ્યાં વાહમાં ઈ ઈ મળશે ખાવાનું.
હોવ
તમે આ ડોહન બે આવો બધા વેશમાં આયા પા કોઈ ચોરીઓ બોરીઓ ના કરતા હોય.
આ ચોરીઓ કરે એવા દેખાય, આ લુકડો હરખો પહેરવા નહીં ના ચોરીઓ કરતા એવા દેખાય તમે. અને તમે આ તમે ત્યાં તો ભેટું મેલવા આવા જોજો.
અને ચિયા ગામના તમે? એ ભેટું ને એમાં કેરો ભાઈ નાખે તું આમ રે ને એ ભેહો બીવાય તારા તો આ બધું પહેરીને આવ્યો.
આવી પેહો ચોઈ રાખો.
અને ચિયા ગામના તમે?
હા અમે આમ હાકાઈ આયા,
તે ચમ આયા તમારા ગામ મેલીને અમારા ગામમાં આયા હતી?
પણ આમાં ગામમાં આવી દશા આવી એટલે આ બાર ગામમાં આયા અમે વળી.
તો તાર ડોહો આમ જ્યો તો કોઈ ચોરી બોરી ના કરે.
કશું ના કરે તો આ લુકડો જોજો અમારે ચેવો હન, અમે ચોરી કરતા હશે વળી.
હા તો તમારો તો હું વિશ્વાસ.
હો
ડબ્બો આ આ મરચું આ કોઈ હતું નહીં, કોઈ આઈ ના પણ અરે પરચો થયું. ચપ્પુ લઈ ગયા આનું તો આનું કોઈ ના આવે. મેઠું આ બધું રહોડાનું જ છે. હું આય તો બધું નાય. અને આવું અરે અરે આ પૈસા લે બે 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 પૈસા જ મળે, કોઈ ના મળે કોઈ નહીં. બહુ રૂપિયા બહુ રૂપિયા મળે, જે મળે લઈને હેડવા દેવો તો. અરે આ છોકરો પાવ વાતો વળે. અરે છોકરા અરે કોઈ હદ નહીં ઘરે હું માગે લે હેડ હવે તો બીજા ઘેર જઈએ.
બાપા અમે જીએ એટલા તો કોઈ નહીં, કશું હાલતા નહીં.
અમને કોઈ ના આલ્યો હેડ બીજા ઘેર જઈએ તા હેડ.
આ તો
જાઓ તાને.
ચોજી વાટકા જેવું આપણું.
અરે ડીશ તો પણ બહુ રૂપિયા મળ્યા
અહીંયા બાપા ચોઈ આયા
મળ્યા હેડ ને તું ડીશ નહીં લે આવી હું કરવી ડીશ આપણે જે મળ્યા હે હો લઈ લીધા.
બાપા લઈ લઈ લીધા તમે?
અને વાય જઈએ છોકરા હેડ એ તો વાત બે હાથે આપો હું ના વાત કરશું.
એટલે કોક બેઠું હોય લેહાડો જલ્દી. હા લે હું વાતે વારે તો
છોકરા વાત તો કોઈ ક્યારે જો
તમે કોઈ કરતા નહીં પા ને દોરાવશો પા.
એ તો વાત કરવાની આપણે કે માયા.
બાપા આ તો કોઈ ડોશી હે, બીજું કોઈ દેખાતું જ નહીં ઘરમાં.
હા તે કે ચા પાણી કરાવો.
એ હું કહું આયા હોય કર બે જણા.
ખાવા આયા ખાવા,
હું એક તો હાથું હલવું હાથું નહીં થાય, તમે ખાવા આવી ગયા હોય તારે.
તે રોટી દે ભૂખ ચપ્પલ લાગી
તમે કોણ હો? પણ તો હું તમે ઓળખતું નહીં તમને તો હું.
પણ અમે બહારથી આયા, બહારથી આમ કઈ આયા છે.
તો અહીં આયા ત્યાં ડોહા, આ મહેમાન આયા બહાર જાઓ.
ચા વેચજે
આ તમે ઓળખો?
ના કોણ આ જોઈ આયા લે.
તમે પૂછી લો કોણ હે.
કાકા. અમે કઈ આયા એ ભૂખ ચપ્પલ લાગી ડોક્ટરમાં આયા છીએ વળી.
અને ભિખારી જેવો વેસ્ટોય કરીને આયા ભિખારી કો.
હા તા હાઈ સમજી જાવ ત્યાં ભિખારી જ છીએ.
પણ અમે માગવા જ આયા બાપા.
અમે જ માગતા ફરીએ તમારું વાલશું.
પણ થોડું આપો, જે મળે આપો, ભૂખ લાગી જબ્બર.
ખાવાનું ચાલો કોઈ ના આવે.
આ માટી ચાટા પડી જો.
એ તો ના થતા એવી તો ચાટ હોય તો અમે હું લે આયા હોય એ ઘેર ના ચાટ.
આજ તો છોકરા કોઈ કાઢ્યા વગર જવું જ નહીં બે ગયા.
ત્યાં ડોહા કાઠી મેલ લે.
પમદારનું મરચું પડ્યું હશે હાલ દે બનાવેલું.
હાય હાય
પડ્યું હે?
છે હશે તો
અને
તારા રોટલો આપો પણ આપો બાપા.
રોટલો ખાવું પડશે કાંઈ.
રોટલો પડે હું કો
ઉપર રોટલો તો હું ખાઈ ગયો.
એટલું મરચું ખાવા રે
હવે ખા તો દાચે ખાઈ જા.
ભિખારી ખાઈ જા રે.
હવે ખાઈ જા.
લા લા હું મરચું આલું.
બધું ચાલશે અત્યારે તો ના.
આ ગામમાં પૂછ્યું તું તે એમાં આટું ને ગામમાં હવે રહેતા નહીં, હવે વારામ જતા રહ્યા. મને હવે વારામ પૂછતો પૂછતો જો લોકો ઠેકો હાચા બતાવતા નહીં, જો તો બતાવી દે. આ આટું તો વાત છે. હવે આટું, આ આટું
આટલું આવે મારો, આટલું આવે.
આટું આવડા આવડા આટલો બધો હરખ આવ્યો.
હતા ઘરે ચોકન હતા તમે.
તમે હવે વારામ રહેવા આવી જાય, હું ગામમાં ફરી ફરી પાછો જતો હતો બધો.
વાહ માયા તમે આવો ને તો ખબર પડે.
તેરે બગર જીએ ગયા યાર. આટું આટલું બતાય ચાલ.
ચલો અંદર આ લેજો બે. આ મહેમાન હા ઓળખો ઓળખો ના
આ કોણ? ના મહેમાન આવા હોય એમ
મહેમાન છે ભાઈ, તો મહેમાન શેકડો આવે.
ત્યાં તો નહીં, પણ આવો સાથે ફાટેલા. હા, અને ડોહો
આ ભાઈ વહી આવે જો ચો થથરા જો.
ના ભાઈ, આ બૂટ હુંગાર ઉભા મારો.
ઓ બુઠુંગાળો બુઠુંગાળો વહી આઈ વહી આઈ.
બાપા
બૂટ હુંગાર ઉભા ઉભા
આ કાકા કોઈ નહીં થયું.
ઉભા, બૂટ હુંગાર ઉભા લે.
આ કોઈ નહીં થયું. ખાવાનું આલો કે
હું ખાવાનું ખાવાનું માગે ડોસી લેવા છે.
ખાવાનું આલો લે, જૂતો નહીં મેં કરો.
આ મરચું આલ્યું નહીં હજુ.
બૂટ તો આરો બૂટ ભાઈ
કશું આલ્યું નહીં.
લે ડોહા,
મેલો.
હા
લે મરચું નહીં કશું નહીં મળે. અને આ ત્રીજો ભિખારી તો આવ્યો.
એ ભાઈ આવું બોલે
આમાં આધું હે.
એટલે અમાર બા નહીં આ.
તા હું
એટલે તમે તો ઓળખ્યા નહીં, તમે તો હાલ ડુબળા પડી ગયા. હા
લુગડા પડી ગયા
ઘણા દાડા આયા,
તાન આ મૂળ કે ત્રણે ત્રણ એક જ આયા.
ઓને આરે સંબોધન કરો મારા
હમણાં મેં જોયા ના તો તમને તમે ઓળખ્યા ના તમને તો એવા જ દેખાડા મુકું ત્રીજો
અમને જેવા રાખું હું
ઘણા દાડા એટલે ઓળખે કે નહીં.
આયા. અને મરચું બરચું કશું નહીં, હમણાં કાઢી મેલો ને હમણાં કોઈ ખારું બનાવી ખવડાવીએ.
એ ઉપડો લે ભાઈ, ચોહી આયા તમે આજો.
અરે ખાવાનું આલો કાકા, થોડું તો આલો.
એ હવે તમારું કોક આલો ને યાર.
આ મહેમાન આયા કોક બનાવશે.
આ આટલું જ લુખો આટન તો હું હાલું
એટલે રૂપિયા આલો ના હોય તો
એ વાત સાચી.
અને આ છોકરા એક વાત કહું, અરે આપણા ગામના નહીં લાગતા તને?
છૂટો
અલ્યા ઓહો બાપા, બોલ્યા કર બે રહી જેવા કે લોચા થઈ.
તો ને પાટીઓ ભરવી પડશે.
ખાવાનું આલો.
ના આટું કાઢો કોઈ કાંઈ નહીં યાર.
પણ હું આલું અમે જ નહીં ખાધું કશી બે દાડા.
ચમ
પૈસા જ નહીં લાવ થોડા વજન ના
તે તમે આટું તો ફોન કરવો તો આમ
ફોન લગા ઉપાડતા થયા નહીં.
ના હોય યાર, ફોન ઉપાડે એવું બને નહીં. ફોન જ કોક ના કરતા છો તમે. એટલે આટું અને ભિખારી ચોઈ આયા?
હા
હા બસ.
ભિખારી આમથી હેડ્યા કે બહુ આગળ હેડી ના આયા.
એટલે આમ તક જે
હેડી ના હેડી.
આ મોટું ટાઈ લઈ ગયું
એટલે ડોહા.
હા, મારું વખત જતી રહી.
અરે આટું આ તો અમારા ગામના ચોરા બે બે.
તો બાડો હું ચોર બે બે.
ઓ
ના ભાઈ, અમે તો હમણાં જ આયા.
ના ના, તમારી ભૂલ
એટલે હાચું બોલ, હાચું બોલ, બધા કરજે.
આમ તકજે
થાય, તમારી ભૂલ થાય
તમારા ગોમના રે
ઓ અમારા ગામના ચોરા બે બે.
ડોહા આમ જો આમ જો
બે બે સોઈટા લે ડોહા ધોકો લેતા ના મેલ મેલ
ઓ તું
કોમાં ભાઈ કશું નતું ધોકો લાવ
લેતા લેતા તમે મને લેતા
બાપા.
અને છોકરા
તો લેતા
લે તમે બેન ખબર નહીં પડતી લે.
એક વાત કહું,
આડું તમારે તો
હું કહું ખબર કાકા,
અમારા ગામના ના દે.
તમારી ભૂલ થાય, તમારી ભૂલ થાય.
કાકા અમે હે ને આ બે વેચાતી આવી હતી એમ છે છોકરા.
ચમ ગામના ચોર.
એ.
વાહ જીજે ટુ.